અરે તારે કેસ કરવો હોય તો કેસ કરી નાખજે. તું તાર બાપાને અંદર લઈને આમ તો આવીને કેસ કરી નાખજે. હવે સર બહુ બચબચ નહીં કરતી નકર.
तुमच्या केस कापून आणा केस.
હા, એ જ કહું છું, કેસ કરજો આખું ઘર મારી ઉપર. હું કોઈથી બીતો નથી અને મૂંગી જ રહેવાનું નકા આમ તો.
શું કરો?
झाडून काढायली, झाडून काढायली.
મારા જેઠ તમને કેમ સારું લાગે છે ને?
तुझ्या जेठचे केस कापून आणा.
આ તમે બોલો છો ને એમાં મને કાંઈ સમજણ નથી પડતી.
तुमच्या जेठचे केस कापून आणा जा.
હા, આ મારા જેઠ જેઠ કરો એ તો મને ખબર પડે આવ્યા.
હા, હું છે એ મને કયો પેલા.
એ આ બોલે છે ને એમાં મને કાંઈ સમજણ નથી પડતી. મને એવું લાગે કે હું ગાંડી થઈ જઈશ.
અલી પણ ઓછી રાયડું નાખતી હો, ઓલી મેં ભેજ બાંધીને એ દોવા દેતી બંધ થઈ ગઈ. કેસે કાપુ કાપુ હું બોલે કે તો હું
तुमच्या केस कापून आणा जा.
એટલે તમે અંદર ભાગી જાવ એમ કઈ કે એટલે હરખું બોલે નકા કોદાળી ભેગી પાડ જાય. આ મારે લવાતા લવાઈ ગયા ને.
तुमच्या केस कापून आणा जा तर.
હાલ લે પૈસા ભાઈ તું હાલ આમ.
આ બોલે એમાં કાંઈ સમજાતું નથી.
એ મને હા ઊભી રહી ગયું.
ખોટું આમ માથાકૂટ કરી હાલો આપણે.
હું આને એક વાર ભાઈ બસ તું જા ભાઈ.
હા તો વાંધો નહીં, હરખું પૂછજો.
હું
तुमच्या केस कापून आणा जा तर.
અરે તારે કેસ કરવો હોય તો કેસ કરી નાખજે. તું તાર બાપાને અંદર લઈને આમ તો આવીને કેસ કરી નાખજે. હવે સર બહુ બચબચ નહીં કરતી નકર.
तुमच्या केस कापून आणा केस.
હા, એ જ કહું છું, કેસ કરજો આખું ઘર મારી ઉપર. હું કોઈથી બીતો નથી અને મૂંગી જ રહેવાનું નકા આમ તો આખી પાડી જ દઈશ. આ ભાળી હું હવે બોલ.
केस कापून आणा, केस करायचं ना.
અલ્યા પણ કેસ કરવો હોય ને કરી નાખજે પૈસા. સારું હોય હું જાઉં છું.
केस कापून आणा केस.
અલ્યા પણ એ કેસ કરી નાખજે ને અંદર આખા કુટુંબને ભેગા કરીને લાવજે. આ બૈરેથી હું કંટાળી ગયો. હા ભાઈ, આ ઓલી બહુ રાયડું નાખી એમાં અમને જ દઈ ગયા ને.
હે,
ઓલી બહુ રાયડું નાખી એટલે અમને જ દઈ ગયા ને.
હું વિચારું છું કે હું કે છે એમ કાંઈ સમજણ તો પડતી નથી એમાં.
એ એમ એને એમ કીધું કેસ કરી નાખું આપણી માથે.
કોની માથે? મારી માથે?
અરે આપણી માથે, બધાય માથે.
બધાય માથે? હું લેવા?
ઈ એમ કે કેસ કરીને અંદર હલવાડ દો. ઈ એવું કઈક બોલે.
પણ આપણે શું કર્યું છે?
ઈ તો હવે તમે કઈક બાજા હોય ને હું કર્યું હોય એને ખબર.
પણ તમને કોણે કીધું તું મહારાષ્ટ્રનું બૈરું લાવવાનું?
પણ મહારાષ્ટ્ર તો મહારાષ્ટ્ર, મારું ઘર બંધાણું તમે રાજી નહીં?
અમે તો બહુ રાજી, પણ ઈ કેસ કરવાનો.
અય શેનો કેસ કરવાની વાત કરો છો?
હે ઓલો મારું બૈરું કે તમારી બે માથે કેસ કરી નાખો.
શેનો કેસ? હું લેવા પણ
હવે એ તો હમણાં આવે એટલે પાછું પૂછી લઉં.
હે, હરખું
હા
તો તારા બૈરાને ધ્યાન રાખ ને તો કેસ કરી દેવાનું લે.
પૂછજો.
એટલે હું દેખાડો છે?
બેહો બાપા, અહીંયા બેહો તમે.
તો હું દેખાડો છે?
એ ઓલી મારું બૈરું છું એ કે અંદર કેસ કરીને હલવાડ દઉં.
હા, તો હું લેવા?
હવે એ તો અમે આવે એટલે પૂછી દો.
યાર તું પણ ક્યાંથી લઈને આવ્યો છો?
પણ તમે ન કઈ ધ્યાન દો, તમે પછી હાથે લઈ આવી દે.
તારું અહીંયા ગોઈતું હોત તો સારું તું.
હા કેવું હવે થાય એ કે સમજાઈને હલવાડ દઉં.
સાચી વાત છે.
લ્યો.
કેસનું જ કે છે.
હા
બધાને હું કામ હલવાડી દે?
હા, એ કાંઈ નથી કર્યું.
આપણે કાંઈ કર્યું છે બાપા? તો પછી
પણ તમે નકરું કામ જ છીન છીન કરતા હશો,
મેં તો કાંઈ નથી ચીંધું, હું ઘરનું કામ કરી નાખું છું, કાંઈ નથી કહેતી હું એને.
તમે કાંઈ નથી છીનતા ને?
હું ક્યાં સિંધુ છું?
હા,
અમને તેમ થયું કે એટલા વર્ષ માંડ માંડ દિવસનું ઘર બંધાણ તો આપણે કામ બાપા કઈ કેવું જોઈએ.
કાંઈ નહીં.
અત્યારે લગી તને કોઈ દિવસ આમ કામ છીંધ્યું?
નો છીંગાય ને, સાચી વાત છે.
તો ભાઈ એને એમ છીંધ્યું કોઈ દી? તો પછી
હા, આવી હું અલ્યા પણ એમ કે છે
तुमच्या केस कापायचं सांगितलं.
એટલે એમ જ કે છે બોલ.
કેસ કરીને અંદર હલવાડ દઉં એમ જ કે. હવે હું છે ને કોદાળી એને પાડ દઈશ હો, ભલે જેલમાં જવું
ના ના
ના ના રેવા દે.
પડે.
રેવા દો.
तुम्ही सगळ्यापासून इथं काय करायला? तुम्हाला केस कापायला सांगितलं होतं ना?
લ્યો, હરિયા ગણતા કરી દઉં અંધાઈને
हा,
એટલે પણ
એમ જ કેસ હોય.
तुम्हाला केस कापायचं सांगितलं, केस.
હે
પીએસઆઈ પાસે ધોકા ખવડાવું. અલ્યા ભાઈ, મેં તારું હું બગાડ્યું પૈસા?
કેસ નું જ કે.
હું બોલ
तुम्हाला केस कापायचं सांगितलं, केस.
અંધાઈને ચાર રસ્તે આમ તો ધોકા ખવડાવું. લ્યો,
હા
એટલે પણ તું બૈરું ગોત્યું છે ને કાંઈ
બીજું કાંઈ આને આવડતું જ નથી. પણ તમે ધ્યાન ન દીધું ને એટલે આને લાવ્યો. હું હજી તારે બાકી રહી ગયું છે બોલ.
केस कापायचं सांगितलं, केस.
તમને ઓલા પોલીસ વાળા પાસે ધોકા ખવડાવું, ટિફિન દેવા નહીં આવું એમ કે છે.
હા
તો પણ હવે
હવે હું કરશું?
अरे केस कापायचं सांगितलं,
તો બધા જેલમાં હોત ખોટું
હું બોલતો
केस कापायचं सांगितलं नाही पैसे जाऊ.
હું મારે આને મારે મારી મરી જાઉં.
તું હળવો ના.
એ મરી ન જાવું.
ના ના એલા ના
કોદાળીએ કોદાળીએ મારે મરી જાઉં.
ના
ના એલા,
ના ના, તમારે જે કરવું એ કરો.
ના, એ આમ જો હું શું કહું,
હું જાઉં છું વાડી હાલ.
હાલો.
હું જાઉં છું તે તો ભારે કરી હવે.
આ તમે હંધાય મને હલવાડીને પાછા વી ગયા.
तुम्हाला केस कापायचं सांगितलं होतं, केस.
એટલે તારે કેસ કરવો હોય ને કેસ કરી નાખજે, હલવાડી દે બસ, બીજું હું કરી?
याला काय म्हणावा आता, केस कापायचं सांगितलं.
એટલે પણ કેસ કરવો હોય ને કરી નાખજે. હાલ ગઈ ઘરમાં ગઈ લાઈ કેસ કરી હલવાડી દેજે મને, બીજું હું.
ઓલી હવે આપણે કોઈ છોડાવવા વાળા નથી. હવે ઓલી કેસ કરી દેવાનું, કેસ કરી દેવાનું, એમ જ નકરું કેસ છે.
તે પણ આપણે એમ કઈ કામ ચીંધવી છે?
કોઈ કઈ કામ ચીંધતું નથી. પણ આ શું કરવું હવે? કેસ કરી દે, છોડાવશે કોણ આપને?
આ લાવ્યા તે જ મેં કાંઈ નથી ચીંધું.
તે કઈ કીધું તું?
નહીં.
હા શું હું કીધું તોય તે કઈ કે ને.
હું હાસું? પણ મને ઉઠો અમારો, મેં કાંઈ નથી કીધું.
હવે ઓલો ભાભો ગઢો છો, હવે ભાભાને બોલો મારશે તો હાજોય નહીં થાય.
ઈ તમારા બાપાને છે ને આઈનું ગોતી દેવાનું તું, એને પગાડું ને એટલે ઈ ન્યાથી લાવ્યા,
એ મોટી ભૂલ થઈ ગઈ ને હવે
મહારાષ્ટ્રમાંથી એટલે જ લાવ્યા. અને કાંઈ બોલી કાંઈ સમજવી નહીં આપણે.
તો કેસ કરી દેશે એટલે તું જોઈ લેજે શું થાય. આ દશા આ બગડી જવાની. હા હોય તે આ બધું પૂરું થઈ જાય છે. સત્યાનાશ. આ આયો. હું છે ભાઈ તારે?
આ વાયર લેવા જાવ છું મારે ઓલી.
આ વાયર છે ને, હું આ ટીંગાડીને મેલી જાવ એમ કરું હવે.
પણ હું છું ઈ કયો મને?
ના હું લેવા
આ કેસ કરી દે, અમારે કરવાનું પછી કેમ તું
કાંઈ નહીં, આયા જેમ ઘરે ખાવી એમ ના બેઠા બેઠા ખાઈશું, બીજું શું કે મને કેસ કરી તમને હલવાડ દો.
ન્યા હું બેઠા બેઠા મસરા ખાવું કે માર ખાવું?
એમ કરો, તમે આ કામ કરો, મને ઓલું વાયર આપો, વાડીએ કામ પતાવીને આવું પાછળ.
ના એમ આ ટીંગાડી છે ને
ના ના ભાઈ, એવું કાંઈ નહીં, ભલે કેસ કરે, આપણે અંદર આરે ના ખાઈશું. બાપાને બહુ હતું, આ તો કાંઈ તમે ઝેર ન દીધું, લો બાપાએ દીધું, પછી શું કરવું મારે?
આ ભાભો માંદો પડશે જેલમાં, શું થશે તો?
હે બાપાને કાંઈ નહીં સાદો મોટ કે નહીં, ભલે ને કેતી લે આવું.
સારું
આમ તો રહેવા દે, હું બીજું કામ પતાવતો.
તો સારું, હાલ આપણે જાવી હવે.
હે હા તે વાંધો નહીં, હાલો.
નીણ કઈ દી ગાય ગાયને ભેંસને.
એટલે તું તારી ઘરવાળી લાવ્યો ક્યાં નકરું કેસનું જ કરે છે.
પણ એટલે મને કે કેસ કરીને હલવાર દો, એ બીજું કાંઈ કહેતી જ નથી. મેં પછી એમ કીધું ફાવે નહીં કરી લેજે, કેસ કરી તો કેસ કરી લેજે.
આ ઉંમરમાં સારું લાગવું જેલમાં?
પણ તમે કાંઈ ધ્યાન ન દીધું ને એટલે આ તમારે ભોગવવું પડે.
તારા ધ્યાન દીધું હોત તો સારું, તો આ દશા ન આવે. તું આવું બૈરું ન લાવ્યો હોત તો સારું હતું.
કા આંચોર કાંઈથી ગોતી દીધું હોત તો કા હવે કર્યા એ ભોગવો.
હા, આ શું ભોગવવા જ પડશે ને.
હા હરખાઈ ભોગવજો. હવે હું જાઉં છું. ક્યાં ગઈ? આ રોહડામાં નીચે ગઈ ક્યાં? ઘરમાં રોહડામાં નથી. આ નક્કી ખાટલા બાટલા નથી હેઠે. આ લે નક્કી કેસ કરવા ગઈ લાગે છે. આ ક્યાં ગયા મારા બાપાની પાસે જાવ એમ કહું જો ને કેસ કરવા જ ગઈ લાગે છે. હાલ જાવ.
આ હું માથું પકડીને બેઠા છો?
તા હું કરી બીજો આ જો ને કેસ કરી દેવાનું, કેસ કરી નાખવાનું.
આ ઝાડમાં માથું ભરાયું એવું આમ જોતા માથામાં જોવો તમારે નકરા નકરી ખડા જ છે નકરું માથામાં.
તા હું કરવું તા
હું હું કરવું?
મારા કેસનું તો ક્યાંથી બૈરું લાવ્યો?
હું જોઈ
એટલે હું કેમ દોડતો આવ્યો?
પણ મેં અંધું ખોલી નાખ્યું, ઓલી કઈ દેખાણી જ નહીં.
હા હા
હન ધૂળ જોઈ આવ્યો.
હા,
આજ એવો વિચાર આવે આપણે આજ રાતે જેલમાં હોવું પડશે.
એ પણ લુગડા ધોતા હશે.
હું વાત કરે તું?
અરે હંધું ગોતી નાખ્યું, હંધું હંધું રખડી લીધું મેં.
હવે?
એ એમ જ કે કેસ કરીને આખા ઘરને. એટલે આજની તૈયારી રાખજો, જેલમાં હોવા જાવે.
આ બૈરું લાવ્યો ત્યારે થયું ના બધું.
એ તમે કોઈ ધ્યાન હા આવી હું
હા
तुम्हाला केस कापून आणायचे म्हणलं होता कावापासून.
જો.
એટલે હજી આ કેસમાં હજી એમ જ કે એટલે કરી નાખ લે પૈસા.
એટલે એમ નથી કેતી, વાળ કપાવવાનું કે છે તમને.
હે?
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 હે?